હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઘરે આવી ગયો છું અને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ચલો ભાઈ, આપણે જઈએ છીએ બહાર અને જોઈએ કે મમ્મી અને પૂજા શું કરી રહ્યા છે. હું અત્યારે બહાર જઈ રહ્યો છું અને તમે દેખાડીશ કે મમ્મી અને પૂજા શું કરી રહ્યા છે. પૂજા મમ્મી કંઈક કરી રહ્યા છે. પૂજા,
હા, બોલ શુભમ.
શું કરસ તું?
હું છે ને ઘંટી સાફ કરું છું.
અને મમ્મી, તું શું કરસ?
હું આ પૂજા ઘંટી સાફ કરે છે ને બેટા, જોઉં છું.
અચ્છા, એવું છે.
હા.
તો કેમ આજે ઘંટી સાફ કરો છો?
અરે જવા દે ને, આજ તો તાર પપ્પાએ લોચા માર્યા છે શુભમ.
કેમ, શું થયું?
મેં કીધું ઘંટી ચાલુ કરી દો અને થોડું દળું દળવાનું છે, તો એમને જાળી જોઈને ને મોટા લોટની જાળી મૂકી દીધી અંદર.
અચ્છા,
એટલે બધું જાડું દળ્યું સાહેબ. તો
તો હવે એ લોટનું શું કરીશું?
એનો તો બહુ ઉપયોગ થાય, ભાખરી થાય, થૂલી થાય, લાડુઓ થાય.
ખોટી મહેનત થઈ ને તો.
ના ના, મહેનત તો નથી થઈ, એનો ઉપયોગ કરી નાખશું આપણે.
આ શું સાફ કરે છે મમ્મી ક્યારની?
પૂજા ઘંટી સાફ કરે છે.
હજી થઈ નથી ઘંટી સાફ?
ના.
કેમ કે ઘંટી હતી ગરમ અને ઠંડી થાય પછી સાફ કરાય ને એટલે.
હા, અચ્છા, એવું છે એમ ને?
હા.
સારું, કરો કરો. તો તમે લોકોએ જોયું કે આજે થોડી ગોલમાલ થઈ ગઈ છે ઘરમાં. તો પપ્પાએ ભૂલમાં બીજી જારી મૂકી દીધી હતી, પણ કંઈ વાંધો નહીં, આડો લોટ થઈ જાય ને તો કંઈ ટેન્શન લેવાનું નહીં. એની પણ ઘણી બધી આઈટમો બને છે, જે તમે જોયું કે મમ્મીએ કીધું કે શું શું કરી શકો. તો ચલો હવે જઈએ અને પૂજાને પૂછીએ કે ઘંટીમાં શું શું સાફ કરવાનું હોય લોટ ધરી લીધા પછી. તો ચલો આપણે જઈને પૂછશું. જોઈ શકો છો કે પૂજા જે છે તે ઘંટી સાફ કરી રહી છે અને આપણે ચલો પૂછીએ કે આમાં શું સાફ કરવાનું હોય. તો પૂજા, આમાં શું સાફ કરવાનું હોય છે?
તો આ સાફ કરવા માટે તે પીછી આપે છે અને તે પીછીથી આ મશીનમાં જે પણ લોટ ફસાઈ ગયો હોય છે ને, તે લોટને બહાર સાફ કરવાનો હોય છે. આપણે કંઈ પણ ઘઉં દળીએ છીએ તો તે લોટ અહીંયા ફસાઈ જાય છે અને આ લોટને આપણે બહાર કાઢવો પડે છે, કેમ કે બીજી વખત ઘઉં દળતી વખતે તેમાં ઈયળ કે જીવડા કે તે વસ્તુ ન થાય તે માટે આ ઘંટીને બરાબર સાફ કરવી પડે છે. અને એની જોડે એક વોક્યુમ મશીન પણ છે આપણે, તો વોક્યુમથી પણ આપણે કરી શકીએ છીએ, પણ આપણે પીછીથી પણ કરીએ છીએ, એટલે બંનેથી આપણે સાફ કરીએ છીએ અને આ સાફ કરવું બહુ જરૂરી છે.
ઓકે, કોક આવ્યો હોય એવું લાગે છે. ચાલો જોઈએ કે કોણ આવ્યું છે. અરે, આ તો પપ્પા આયા. શું લાયા પપ્પા?
લોટ લાવ્યો બધા.
કેમ?
આ તે ઘઉં દળવામાં મિસ્ટેક થઈ ગઈ.
અચ્છા, એવું હતું. શું થયું?
જાડો લોટ થઈ ગયો, જાળી ફરી ગઈ બહારથી.
<laughs> ઓટોમેટિક દરાવા જવું પડ્યું એમ ને?
હા, એ દળવા જવું પડ્યું.
કઈ વાંધો નહીં, ચાલો બીજું શું. તો તમે લોકોએ જોયું કે ખાલી એક જારી બદલી જવાના લીધે ઘરમાં બહુ જ મોટી મિસ્ટેક થઈ ગઈ હતી અને જાડો લોટ ધરાઈ ગયો હતો. પછી પપ્પાને ઝીણો લોટ ધરવા માટે બહાર જવું પડ્યું. ઘરમાં ઘંટી હોવા છતાં પણ એમને બહાર જવું પડ્યું.
તો આવું થઈ કોક વાર તો થાય, એવું જરૂરી નથી કે ના થાય. ખરેખર આજે ઘરમાં થોડી ઘણી રમૂજી જેવું પાત્ર થઈ ગયું હતું આજે.
તો અત્યારે ઘંટીમાં કવર ઢંકાઈ ગયું છે અને હવે તે ઘંટીને એની જગ્યાએ મૂકી દેવામાં આવશે. હવે શુભમ તે ઘંટીને ધક્કો મારીને તેની જગ્યાએ તે ઘંટી મૂકી રહ્યો છે અને ફાઇનલી તે ઘંટી હવે તેની જગ્યાએ આવી ગઈ છે. તો શુભમ, મજા આવી ને આજે?
ઓ મજા,
હવે અમે કૂલરને મૂકીશું અને કૂલરને અમે સાડીથી સજાઈને રાખ્યું છે. તો અમે ઘંટીની બાજુમાં કૂલર મૂકીએ છીએ, કેમ કે શિયાળામાં કૂલરનું કંઈ કામ હોતું નથી. તે કૂલર પણ તેની જગ્યાએ આવી ગયું છે. એમનું શુભમ
બસ મજા. ભૂખ લાગી છે, જલ્દી કરો.
બરાબર.
તો હવે મને લાગી છે બહુ ભૂખ, તો હું હવે જાઉં છું જમવા માટે. તો મેં જમી લીધું છે અને પૂજાજી જમે છે. તો થોડી વાર પછી હું અને પૂજા થોડું ચાલવા માટે જઈશું, થોડું વોકિંગ માટે. ખરેખર જમ્યા પછી વોકિંગ કરવું થોડું જરૂરી છે. તો પછી હું અને પૂજા જવાના છીએ ચાલવા માટે. તો હું અને પૂજા હવે જઈ રહ્યા છીએ ચાલવા માટે. ચલો પૂજા,
હા.
ચાલવું પડશે નહીં હવે, શરીર વધી જાય ખોટું.
હા, ચાલવા પછી શિયાળામાં બહુ ખાઈએ ને એટલે શરીર બી બહુ જલ્દી વધી જાય.
હમ, સાચી વાત છે તારી. બહાર તો બહુ જ ઠંડી છે અને હું અને પૂજા અત્યારે રસ્તામાં ચાલી રહ્યા છીએ, જે અમારા ફ્લેટની એક્ઝેક્ટ બહાર રસ્તો આવેલો છે ત્યાં. શું કેવું પૂજા, બહુ ઠંડી છે ને?
ભયંકર ઠંડી છે અત્યારે.
તો અમે લોકો ચાલીને આવી ગયા છીએ પાછા ઘરે અને અત્યારે અમે લોકો છીએ લિફ્ટમાં, હું અને પૂજા. મજા આવી પૂજા ચાલવાની?
હા, મજા આવી.
તો હવે અમે લોકો જઈ રહ્યા છીએ ઉપર. હું અને પૂજા ઘરે પહોંચી ગયા છીએ અને અમે અત્યારે રૂમમાં છીએ. ઠંડી લાગે છે રૂમમાં, આખું ઠંડુ ઠંડુ થઈ ગયું ને એવું લાગે છે. તરત જ મોબાઈલ મચેડવાનું ચાલુ કરી દીધું છે. સુવા નથી તારે?
ના, ઊંઘવાનું નથી મારે.
કેમ?
થોડીક વાર રીલ્સ જોવી પડે ને. બધા લોકો રાત્રે સૂતી વખતે મોબાઈલ મચેડે, મારે મચેડવો પડે રાત્રે તો મોબાઈલ.
પણ આવી ઠંડી હોય ને કેવી ઊંઘ આવે મસ્ત.
ઠંડી હોય, ગરમી હોય કે ચોમાસું હોય, મોબાઈલ વગર ચાલે નહીં. ચાલે? ના ચાલે.
પૂજા, મને લાગે આજ તું જેકેટ પહેરીને સુવાનું લાગે, બહુ ઠંડી છે એટલે.
ના ભાઈ ના, જેકેટ બેકેટ નહીં.
જેકેટ કાઢીને સુવાની છે?
કાલે અમારે સવારે ગોલ છે કે સવારે પાંચ વાગે ઉઠવું છે ચાલવા માટે.
પાંચ વાગે.
હવે જોઈએ ઉઠાશે કે નહીં.
એ તો હું કાલના વિડીયોમાં તમને કહીશ કે ખરેખર અમે વહેલા પાંચ વાગે ઉઠ્યા હતા કે નહીં. વાતો તો દરરોજ થાય છે પાંચ વાગ્યાની, ચાર વાગ્યાની, છ વાગ્યાની, પણ વાગે છે સાડા સાત. બરાબર ને પૂજા?
તારે, મારે નહીં.
કેમ કે રાત સવાર બહુ સરસ ઊંઘ આવે છે, ઉઠવાની ઈચ્છા નથી થતી. અને પૂજા ખબર નહીં ઉઠી જ જાય છે. કેમ ઉઠી જાય છે પૂજા વહેલા?
ઉઠી જ જવાય મારે.
ઊંઘ ઊંઘ ઉડી જતી લાગે તારી?
ઊંઘ નથી ઉડતી, પણ એવું સવારે ઉઠ્યો ને આપણું મગજ બહુ શાંત રહે અને આપણું માઇન્ડ એટલું સારું ચાલે અને બીજા સારા સારા જ વિચારો આવે કે કંઈક કરવું છે જીવનમાં એમ, કંઈક પૈસાની એ થાય એટલે સારા સારા ઇન્કમ સ્ત્રોત માટેના વિચારો આવે.
હા, પૈસા પૈસા.
હા
મને તો બહુ ઠંડી લાગતી હતી, મેં તો ધાબળો ઓઢી લીધો છે, જોઈ શકો છો તમે લોકો. હા, પૂજાને ઠંડી નથી લાગતી, જો ને
હા, એ રૂમમાં ઓછી લાગે ને,
રૂમમાં જ વધારે છે, આમ દીવાર અડ ખબર પડે કેટલી ઠંડી લાગે છે.
એવું કઈ ના હોય.
શું એવું કઈ ના હાર વાંધો નહીં, રાતે તારે ઓઢવાનું નથી, બરોબર? આજે કઈ ના હોય ને, આજે રાતે તારે બિલકુલ ઓઢવાનું નથી, ચાલશે ને?
હવ,
ઓ નહીં, હમણાં ઓઢીને ઊભી જઈશ તું. આજે તારો પોતાનો લઈ લીધો છે જો ધાબળો.
એ તો લઈ જ લેવાનું હોય ને.
તો મને તો ઊંઘ આવે છે, તારે હજી નથી હોવાનું?
ના, હજુ રીલ્સ જોવાની છે.
આજે પૂજા રીલ્સ જોશે અને હું સૂઈ જવાનો છું કે મને બહુ ઊંઘ આવે છે. તો આજનો વ્લોગ જે છે તે અહીંયા જ પૂરો થાય છે.
જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો તમે લોકોએ ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.
જય બહુચર.